Banaskantha જિલ્લાના દાંતામાં આરોગ્ય વિભાગ દ્વારા ઘરે ઘરે જઈ ટીબીના દર્દીઓના સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આરોગ્ય અધિકારીઓ દ્વારા શંકાસ્પદ દર્દીઓને સ્થળ પર જ દવા આપી વધુ સારવાર માટે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવે છે. તો વિકાસ સપ્તાહ અંતર્ગત ટીબીના સચોટ ઇલાજ માટે અંબાજીની આદ્યશક્તિ જનરલ હોસ્પિટલ ખાતે ટુનેટ મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
દાંતા તાલુકાના આદિવાસી વિસ્તારની અંદર ટીબીના કેસો મોટા પ્રમાણમાં જોવા મળે છે. અત્યાર સુધી આ જે ગળફાનું નિદાન કરવા માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર મોકલતા હતા, જેમાં માઇક્રોસ્કોપી પદ્ધતિથી નિદાન કરવામાં આવતું હતું, જે પદ્ધતિમાં આપણે દર્દીને ટીબીના દવાનો રેઝિસ્ટન્ટ છે કે નહીં એ શોધી શકાતું ન હતું. પરંતુ આ જે ટ્રુ પીસીઆર મશીન છે, ટ્રુનાટ મશીન્સ, એની અંદર ઝડપી નિદાન થશે, ડીએનએ બેઝ નિદાન થશે, એટલે કે સચોટ નિદાન થશે અને દર્દી પર ટીબીની દવાઓ અસર કરે છે કે નહીં એ પણ આપણે શોધી શકીશું.